Hello foodie family, કેમ છો? મજામાં? Welcome back to my channel. I hope you all absolutely fine. અત્યારે આવો છું વસ્ત્રાલ એરિયામાં અને આ એરિયા અહીંયા કહેવાય છે આ ચાર રસ્તા તનમન ભાજીપાવવાળા ચાર રસ્તા, અને તનમન ભાજીપાવ બહુ સામા ફેમસ છે એટલે તમને ખ્યાલ આવી જશે. અને રિંગ રોડથી ખાલી 100 મીટરનું ડિસ્ટન્સ છે આ વસ્ત્રાલ ચોકડીથી. અહીંયા છે શ્રીજી કાઠિયાવાડી અને પંજાબી. કાઠિયાવાડી ફૂડ બી મળે છે, Punjabi food બી મળે છે. અને બીજી વસ્તુ અહીંયાની વેજ matka biriyani એ બહુ ફેમસ છે. અહીંયાની લોકો પાર્સલના પાર્સલ ઉઠાઈ જતા હોય છે. બીજી વસ્તુ અમદાવાદમાં બહુ રેર કેસમાં આ વસ્તુ મળે છે, તો તમને આ વસ્તુ વધારે ગમશે વેજ matka biriyani. તો વધારે વાર નહીં કરીએ, ડાયરેક્ટ અંદર જઈએ અને થોડી ઘણી મેકિંગ પ્રોસેસ જોઈએ અને ટેસ્ટિંગ અને રિવ્યૂ કરીએ. મેઇન તો પંજાબી કાઠિયાવાડી એ ફૂડ તો સારું જ હોય છે, પણ અહીંયાની મારે matka biriyani ટ્રાય કરવી છે કે ભાઈ અમદાવાદમાં કેવો ટેસ્ટ આવે છે, બરોડાવાળી છે કે કેમ. અહીંયાનો ટાઈમિંગ છે સાંજે 6 વાગ્યાથી રાત્રે 12 વાગ્યા સુધી અહીંયાનો ટાઈમિંગ છે, તો આવી શકો છો. બાકી જો અહીંયા દેખાય છે Punjabi food છે, કાઠિયાવાડી છે, સ્પેશિયલ વેજ matka biriyani છે, ભાજી પાઉં અને ચાઇનીઝ છે. તો ચલો વધારે વાર નહીં કરીએ, ડાયરેક્ટ જે અંદર અને ટેસ્ટિંગ અને રિવ્યૂ કરીએ. થોડી ઘણી મેકિંગ પ્રોસેસ તમે બતાવું matka biriyani કેમ બને છે. આપણે બરોડામાં તો ટ્રાય કરેલી છે, હવે જોઈએ અમદાવાદમાં કેવો દમ છે. આવી જાઓ. ગ્રેવી રેડી થઈ ગઈ છે અને હવે એ જશે તળિયામાં.
થોડી નાખવી.
હા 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 હા, ગરમા ગરમ ગ્રેવી અને ઉપરથી એને આવી ગયા બિરયાની પુલાવ.
બિરયાની પુલાવ.
વાહ! અને ઉપરથી હવે આવી ગયું ચીઝ. આ વસ્તુ બરોડામાં મળે છે, અમદાવાદમાં બહુ ઓછી મળે છે. તો મને થયું કે તમારા સુધી આ જગ્યા પહોંચાડું તો તમને ખ્યાલ આવે કે વસ્ત્રાલમાં બી matka biriyani બરોડા સ્ટાઇલની મળે છે. મસ્ત આવી ગયું ચીઝ ઢગલો ભરીને હો ભાઈ. અને અમૂલનું ચીઝ યુઝ કરે છે, અમૂલનું ને?
અમૂલ ચીઝ બટર.
હા, એમ વસ્તુ સારી ખવડાવવાની પબ્લિકને. અને સાથે આવી ગયો પાપડ અને છાશ. એટલે આ આપણી પ્લેટ થઈ ગઈ મટકા બિરયાનીની. શું પ્રાઇસ છે આની?
200 રૂપિયા. ચીઝમાં 200 ને પનીરવાળી 220.
પંજાબી છે, કાઠિયાવાડી છે, ચાઇનીઝ છે, ભાજી પાઉં છે અને matka biriyani. એમાંથી આ પંજાબી થાળી 4 પ્રિપેર થઈ છે ઓર્ડરવાળી. હા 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 હા, ગરમા ગરમ તંદૂરી ચીઝ મસાલા પાપડ. મસાલા પાપડ તો ભાઈ બધા ખાય છે, પણ લોકો આજકાલ ચીઝ મસાલા પાપડ ખાવા માંડ્યા છે ભાઈ. વાહ, ઢગલો કરી નાખ્યો ચીઝનો, અમૂલ ચીઝનો. તો અહીંયા એક fix thali કરાવી છે, પંજાબી થાળી, જેમાં 1, 2 અને 3 બટરમાં એકદમ તરબોળ. <laughs> તંદૂરી રોટી મળે છે. સબ્જીમાં છે એક બે પંજાબી સબ્જી છે, દાલ ફ્રાય અને જીરા રાઈસ, સાથે છે છાશ અને સાથે આવે છે પાપડ. તો આ ફિક્સ થાળીનો રેટ છે પંજાબી થાળીનો 150. 150માં એક પંજાબી થાળી તમને ફૂલ આપે છે મસ્ત ભરીને અને ઇનફ છે. સાથે સાઈડમાં આપણે લીધેલી છે કે જે વસ્તુ અમદાવાદમાં બહુ રેર મળે છે, matka biriyani, વેજ matka biriyani ફૂલ ક્વોન્ટિટીમાં આપે છે સાહેબ. હા હા હા, તો એમ કહો કે એક મંગાવો તો બે જણા ટેટ્ટા જેવા થઈ જાવ તમે ખાવાનું. તો 200 રૂપિયા પ્રાઇસ છે આની. નીચે લેયર છે પેલું ગ્રેવીનું, નીચે કાજુ અને કિશમિશ નાખ્યા છે, ઉપર એની ઉપર લેયર છે પેલું ગ્રેવીનું, એની ઉપર રાઈસ છે અને ઉપર ચીઝ છે. સાથે સાથે કાઠિયાવાડી થાળી બી તમને બતાવી છે, જે આ કાકા લીધી છે. જુઓ, હા હા હા, સબ્જી અંદર બની રહ્યા હતા ને મોઢામાં પાણી આવતું હતું મારે. મસ્ત સુગંધ આવે અને બહુ સારી બનાવે છે ભાઈ પંજાબી સબ્જી. એકદમ મસ્ત મસાલા, એકદમ બેલેન્સમાં, વધારે પડતું કંઈ સ્પાઇસી નહીં, સુપર ટેસ્ટ. અને લોકો ફેમિલી સાથે આવે છે. આ સબ્જી બહુ જોર થાય છે મને, પનીર તુફાન. આ સબ્જીને તમે રાઈસ સાથે ખાઓ ને તો બહુ મજા આવી જાય એવી વસ્તુ છે આ પનીર તુફાની. આને થોડું સાઈડ કરીએ અત્યારે. અને આવી રીતે ઊંધી પાડવાની હોય છે ગ્રેવી સાથે. હા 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 હા, બફાઈ ગઈ છે મસ્ત, જોરદાર. બાપરે, બે જણા ફૂલ થઈ જાય આમાં. નીચેની ગ્રેવી છે, આવી રીતે મસ્ત ગ્રેવી હલાવી નાખો ને એટલે મજા આવી જાય. બે જણા તો આરામથી આમાં ધરાઈ જાય. અને જે સ્મેલ આવે છે ને ગજબ આવે છે, સુપર સ્મેલ આવે છે. ટ્રાય કરીએ ગરમા ગરમ વેજ matka biriyani અમદાવાદમાં. વાહ, ગજબ.
આમ તો એમ કહું કે ભાઈ બે જણા ફૂલ થઈ જશે, આ એક પ્લેટ તમે મંગાવશો ને તો આવી શકો છો. અને બહુ ઓછી મળે છે આપણા અમદાવાદમાં matka biriyani. તો મને થયું કે તમારા સુધી આ પ્લેસ પહોંચાડું તો તમને થોડું ખ્યાલ આવે કે ભાઈ આપણા વસ્ત્રાલમાં બી આવીએ છીએ. હવે મને કમેન્ટમાં જણાવજો કે આના સિવાય બીજે ક્યાં મળે છે matka biriyani, because હું ફેન છું matka biriyani. લાંબા થવાય તો નહીં બરોડા. <laughs> લોકેશન તમારે જોઈએ તો નીચે મળી જશે કેપ્શનમાં, ગૂગલ મેપની લિંક બી નાખેલી છે, તમે ખાલી ક્લિક કરો અને ડાયરેક્ટ પહોંચી જશો અહીંયા આ પ્લેસ પર. અને તનમન ભાજીપાવ તમે કહેશો કોઈને બી તો તમને લોકેશન બતાવી જશે. શ્રીજી પંજાબી અને કાઠિયાવાડી અને સાથે matka biriyani એકદમ બેસ્ટ. સાંજે 6થી 12 વાગ્યા સુધી ગમે ત્યારે આવી શકો છો. બસ હવે વિડીયોની અહીંયા વિરામ આપી દઈએ. ખાવું છે ફૂડ, આની ઉપર તૂટી પડવાનો છું, હું એકલો જ પતાવી દઈશ આ. <laughs> મળે પછી નવા વિડીયો સાથે નવા ફૂડ પ્લેસ ઉપર, નવી જગ્યાએ નવા લોકોને મળીશું આવી નવી આઈટમ સાથે. અને કમેન્ટ કરવાનું ના ભૂલતા, matka biriyani બીજે ક્યાં સારી મળે છે મને કમેન્ટમાં કહેજો. ખાઓ પીઓ અને મોજ કરો મારા વાલા. Thank you so much. જે ફૂડ આપણા માટે બનાવે છે એ ફૂડ એ લોકો બીજા મળે. હે, તમે અહીંયા જ ખાઓ છો? અહીંયા જ ખાઓ એમ ને? વાહ.
એટલે શનિ રવિ હો,
હા,
રોજ ના મજા આવે.
રોજ તો કોઈને ના મજા આવે બહારનું. નાઈસ.